આજે જાહેર થયેલા ધોરણ 12ની પરીક્ષાના પરિણામોમાં Navsari જિલ્લાનું ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું પરિણામ 85.76% જેટલું આવ્યું હતું, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 94.34% આવ્યું, જેનાથી શાળાઓ તેમજ વાલીઓમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ 2024માં લવાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને તેની સાથે લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષા ગુજકેટ 2024નું પરિણામ આજે ઓનલાઈન જાહેર થયું હતું, જેમાં Navsari જિલ્લામાં A1 grade મેળવનાર 62 વિદ્યાર્થીઓ છે, જેમાંથી એબી સ્કૂલના 41 વિદ્યાર્થીઓ છે, જેમાંથી 20 ટંડેલે 500માંથી 483 ગુણ સાથે Navsari જિલ્લામાં મોખરે રહી એબી સ્કૂલનું નામ તેમજ નવસારીનું ગૌરવ વધાર્યું છે. તેમજ Navsari જિલ્લામાં A2 grade મેળવનાર 364 વિદ્યાર્થીઓ છે, જેમાંથી 185 વિદ્યાર્થીઓ એબી સ્કૂલના છે. સાથે બોર્ડ દ્વારા લવાયેલ ગુજકેટની સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ Navsari જિલ્લામાં ક્રિશા કોરાટ 120 ગુણમાંથી 120 ગુણ મેળવી રાજ્યમાં મોખરે રહેવા પામી છે. આ ઉપરાંત ગુજકેટમાં 100થી વધુ માર્ક્સ મેળવનાર 78 વિદ્યાર્થીઓ છે. આ સાથે ગુજકેટ અને બોર્ડ પરીક્ષામાં ટોપ 10માં આવેલા એબી સ્કૂલના 15થી 20 વિદ્યાર્થીઓએ Navsari જિલ્લામાં સ્થાન પ્રાપ્ત કરેલ છે.
મારું નામ ટંડેલ ધ્રુવેશકુમાર શૈલેષકુમાર છે અને મારા 96.6 પર્સન્ટેજ આવ્યા છે. અને સ્કૂલ જે છે અમારી એબી સ્કૂલ, એ પહેલાં બી ટોપ પર ચાલતી હતી ને આજે પણ એ લોકોનું બહુ સારું કરિક્યુલમ છે અને એક્ટિવિટીઝ પણ બહુ સારી છે. એ લોકોનું ટીચિંગ બી એકદમ બહુ સારું છે અને જે લોકો મદદ કરે છે અમારા રીડિંગ લેક્ચર્સ ને ડાઉટ સોલ્વિંગમાં, તે એકદમ ટીચર્સ લોકો અમારી સાથે ઇન્ટરેક્ટ કરીને ફૂલી સપોર્ટ કરે છે.
Bureau report, NTC News, Navsari.